કેમ છો વિદ્યાર્થી મિત્રો? આપણે પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે બાર જ્યોતિર્લિંગની સિરીઝ સ્ટાર્ટ કરી હતી, જેમાં આપણે સોમનાથ જ્યોતિર્લિંગ સમજી લીધું. બીજા નંબરે આપણે મલ્લિકાર્જુન શ્રીશૈલમ જ્યોતિર્લિંગ સમજી લીધું. આજે આપણે ત્રીજા ક્રમે ગુજરાતના પડોશી પડોશી એવા રાજ્ય મધ્યપ્રદેશમાં આવેલું મહાકાલેશ્વર શિવ જ્યોતિર્લિંગની ચર્ચા કરવાની છે. મિત્રો, મહાકાલેશ્વર એ ઉજ્જૈન નગરીમાં આવેલું છે, જે ક્ષિપ્રા નદીના કિનારે છે અને ભૌગોલિક રીતે જોવા જઈએ તો ભારતનું એક એવું મંદિર છે કે જેના ઉપર બિલકુલ કર્કવૃત પસાર થાય છે. ઓકે, તો આ ભૌગોલિક રીતે જોઈ લીધું. મિત્રો, મહાકાલેશ્વર એટલે કહેવાય છે કે આનો ઇતિહાસ જોવા જઈએ તો મિત્રો, ઉજ્જૈન નગરીમાં ચંદ્રસેન નામનો એક રાજા હતો. મિત્રો, પુરાણોમાં ઇવન મહાકવિ કાલિદાસે મેઘદૂતમ પોતાની રચનામાં પણ ઉજ્જૈન નગરીનું જે વર્ણન કરવામાં આવેલું છે એ વર્ણનમાં પણ મહાકાલેશ્વર મંદિરની ભવ્યતાની ચર્ચા કરેલી છે. એટલે આ મંદિર ખૂબ જ પુરાણું છે. બીજું કે મિત્રો, આ મંદિર બાર જ્યોતિર્લિંગમાંથી એટલા માટે અલગ પડે છે કે આ મંદિર દક્ષિણાભિમુખ છે. આ દક્ષિણાભિમુખ હોવાના કારણે એનું મહાત્મય વધી જાય છે, એની શ્રદ્ધા વધી જાય છે અને એવું કહેવાય છે કે અહીંયા દર્શન કર્યા પછી આપણને મોક્ષ પ્રાપ્તિ થશે, બરાબર ને? આપણને શક્તિ પ્રાપ્તિ થશે. જો મિત્રો પુરાણ પ્રમાણે જોવા જઈએ, શિવ પુરાણ પ્રમાણે જોવા જઈએ તો ઉજ્જૈની નગરીમાં એક ચંદ્રસેન નામનો રાજા હોય છે. એ ચંદ્રસેન નામનો રાજા એ ખૂબ જ શિવ ભક્ત હોય છે અને એ શિવનું જ્યારે નામ લેતો હોય છે પોતાના રાજ્યમાં, તો એક શ્રીખર નામનો ખેડૂત પુત્ર આ નામથી આકર્ષાઈને એના દરબારમાં જવાનો પ્રયત્ન કરે છે. પરંતુ રાજાના દરબારમાં એમને એમ તો સીધા ન જઈ શકાય, એટલે કે રાજાના પ્રહરીઓ એને રોકે છે, એને રોકે છે અને એને જવાની કહેવાય કે જે આજ્ઞા વિના તમે રાજાના દરબારમાં પ્રવેશવાનો પ્રયત્ન કર્યો એટલે તમને સજા મળશે અને એને ક્ષિપ્રા નદીના કિનારે બાંધી દેવામાં આવે છે. પરંતુ એ નદીના કિનારે પણ રાજાનું જ અનુસરે છે, એ શિવ સ્ત્રોત ચાલુ કરે છે, શિવનું નામ ચાલુ કરે છે અને જેના કારણે એક સિદ્ધ ગુરુજી એ સાંભળે છે અને એનાથી પ્રભાવિત થઈ જાય છે. પરંતુ મિત્રો, એવા જ સમય સમયે ચંદ્રસેનના શત્રુઓ એટલે કે રિપુદમન રિપુદમન એ ઉજ્જૈન નગરી ઉપર હુમલો કરી દે છે અને રિપુદમનની સાથે દૂષણ નામનો રાક્ષસ હોય છે કે જેને અદ્રશ્ય થવાની શક્તિ પ્રાપ્ત થાય છે અને આ અદ્રશ્ય થવાની શક્તિના પ્રાપ્તના કારણે એ ખૂબ જ તારાજી સર્જે છે અને એટલા માટે શિખરની આજ્ઞા, ઉજ્જૈન નગરીના લોકોની ભક્તિ અને ચંદ્રસેન રાજાની ભક્તિના કારણે શિવજીને મનાવવામાં આવે છે અને શિવજીને મનાવવામાં આવતા શિવજી એમની આજ્ઞા સ્વીકારે છે અને મહાકાલનું રૂપ ધારણ કરે છે અને દરેક પ્રેતાત્માઓ, દુષ્ટ કહેવાય દુષ્ટ આત્માઓનો નાશ કરે છે. આ એની એક પુરાણો લોકકથા છે. બીજી એક કથા એવી છે કે શિવ બ્રહ્મા અને વિષ્ણુ પર પોતાનું આધિપત્ય જમાવવા માટે એ અગ્નિસ્તંભ તરીકે અહીં પ્રગટ થાય છે. એક જગ્યાએ નહીં, આવી ભારતમાં બાર જગ્યાએ અગ્નિસ્તંભ તરીકે શિવ પ્રગટ થયા અને એ બારે બાર જગ્યાને જ્યોતિર્લિંગ, ત્યાં જ્યોતિ ઉત્પન્ન થશે. તેના દર્શન કરવાથી સાક્ષાત શિવના દર્શન કર્યા હોય એટલું પુણ્ય મળશે. આવી રીત ઉત્પન્ન થયા અને એ લિંગમાં અત્યારે હાલ એવું કહેવાય કે જ્યોતિ રૂપે શિવ બિરાજમાન છે. મિત્રો, અહીંયા એક નાગચંદ્રની પણ મૂર્તિ છે જે નાગપંચમીના દિવસે જ ખુલે છે. આ ખૂબ જ ભવ્ય મંદિર છે, ક્ષિપ્રા નદીની બિલકુલ બાજુમાં છે. મિત્રો, આ મંદિરમાં જોવા જઈએ તો ઉત્તરે પાર્વતીની મૂર્તિ છે, પશ્ચિમે ગણેશની મૂર્તિ છે અને પૂર્વે કાર્તિકેયની મૂર્તિ છે અને દક્ષિણ તરફ, એટલે કે આ શિવ મંદિરનું મુખ દક્ષિણ તરફ હોવાના કારણે દક્ષિણે ભગવાન શિવના વાહન નંદીની મૂર્તિ છે અને આ રીતે દક્ષિણા તરફ હોવાના કારણે આ મંદિરનો મહાત્મ્ય વધી જાય છે. અને મિત્રો, આ મહાકાલેશ્વર મંદિરને જે ભસ્મ આરતી છે એ જગવિખ્યાત આરતી છે. એવું કહેવાય છે કે જેને ભસ્મ આરતી જોઈ એને સર્વ મંદિરોના દર્શન એક સાથે કરી લીધા. એટલે મિત્રો, આપ જ્યારે મહાકાલેશ્વર જાઓ ત્યારે ભસ્મ આરતીના દર્શન અવશ્ય કરજો. એવું માનવામાં આવે છે કે ભસ્મ આરતી જોઈ એટલે સર્વે મંદિરોના દર્શન આપે કરી લીધા. તો મિત્રો, નાની પણ ટૂંકી માહિતી છે. બીજી એક માહિતી છે, આ જ રાજ્યના રાજા હતા ઉજ્જૈની રાજ્યના ભર્તુહરી. ભર્તુહરી રાજાને એક મુનિએ ફળ આપે છે. હવે આ રાજા એની પ્રિય પત્નીને એ ફળ સાચવવા આપે છે કે જેવા કે જેનાથી સૌંદર્યવાન રહેવાય, જે ખાવાથી યુવાન રહેવાય. તો આ રાજા એની સૌથી સુંદર પત્નીને આ ફળ આપે છે.
આ પત્ની રાજાના પ્રેમમાં નથી પણ બીજાના પ્રેમમાં હોય છે, તો એ વ્યક્તિને ફળ આપે છે. એ વ્યક્તિ એ ફળ કોઈક વ્યક્તિ બીજાને આપે છે અને એ ફળ ફરતું ફરતું ફરીથી ભર્તુહરી પાસે આવે છે. અને ભર્તુહરી એવું થાય છે કે આ સમગ્ર વિશ્વ વિશ્વ એ અવિશ્વાસનું એક ચક્ર છે, અહીં માણસ ઉપર વિશ્વાસ કરી શકાતો નથી. અને એ પછી આ જ નગરીનો રાજા ભર્તુહરી એ રાજપાટ છોડી અને દુનિયાવી વિચારો છોડી અને એક સાધુનું જીવન જીવે છે. આ આ નગરીની ઇતિહાસ છે. ઓકે, તો મળીએ છીએ મિત્રો બીજા જ્યોતિર્લિંગ સાથે. બાય.